નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં નકલચીઓએ સુરક્ષા દળોની ટીમ પર આધેધડ ગોળીબાર કર્યો છે. સુરક્ષા દળોએ પણ ત્યારે વળતી કાર્યવાહી કરી એક નકલચીને ઠાર કરી દીધો છે. હજુ પણ સુરક્ષા દળો અને નકલચીઓ વચ્ચે અથડામણ ચાલી રહી છે. ઠાર કરેલા નકલચી પાસેથી આધુનિક હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. જોકે અહેવાલ મુજબ સુરક્ષા દળોની ટીમને નક્સલવાદીઓને ત્યારે હોવાની સૂચના મળી હતી. ત્યારબાદ ટીમે ગંગાલુરુ ત્યારે ગામમાં જઈ સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. આ દરમિયાન નકલચીઓને અચાનક આધેધડ ગોળીબાર કરી દીધો હતો. ત્યારે અધિકારીઓ અથડામણમાં એક નકલચી ઠાર થયો હોવાનું પુષ્ટિ કરી છે, જ્યારે અન્ય એક જગ્યાએ આઈઈડી ત્યારે બ્લાસ્ટ થયો હોવાની જાણવા મળ્યું છે. જો કે બીજાપુર જિલ્લાના પશ્ચિમ ડિઝાસ્ટરમાં ત્યારે મિત્રો, બંને તરફથી હજુ પણ ફાયરિંગ થઈ રહી છે. સુરક્ષા દળોએ એક પુરુષ નકલચીનો મૃતદેહ કબજે કર્યો છે. તેથી પાસેથી આધુનિક હથિયારો મળી આવ્યા છે. અધિકારીઓનું કહેવું છે કે હાલ ઓપરેશન ચાલુ રહ્યું છે. અથડામણ સ્થળ ઓપરેશન સામેલ સુરક્ષા દળો ત્યારે અન્ય સંવેદનશીલ માહિતી શેર નહીં કરી શકાય. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.